આગામી વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બાગાયત ખાતા દ્વારા ચાલતી યોજનાઓ જેવી કે આંબા તથા લીંબુ ફળપાકના જૂના બગીચાઓને નવસર્જન માટે આંબા પાક માટે એકમ ખર્ચ મહત્તમ રૂપિયા એંસી હજાર પર હેક્ટરને ધ્યાને રાખી ખર્ચના પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા ચાલીસ હજાર પર હેક્ટર બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે તથા લીંબુ પાક માટે એકમ ખર્ચ મહત્તમ રૂપિયા પચાસ હજાર પર હેક્ટરને ધ્યાને રાખીને ખર્ચના પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા પચીસ હજાર પર હેક્ટર બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. આ યોજનામાં રાજ્યના તમામ ખેડૂતોને આંબા પાક માટે અંદાજિત ત્રીસ વર્ષથી વધુ તથા લીંબુ પાક માટે અંદાજિત વીસ વર્ષથી વધુ જૂની વાડીના નવીનીકરણ નવસર્જનના ખર્ચ સામે આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર રહેશે. પપૈયા ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ માટે પપૈયા પાકના રોપા દીઠ મહત્તમ રૂપિયા પાંચ સહાય ધ્યાને લઈ મહત્તમ રૂપિયા પંદર હજાર પ્રતિ હેક્ટર બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. પપૈયા ફળ પાક માટે પ્રતિ હેક્ટર ઓછામાં ઓછા ત્રણ હજાર રોપા ધ્યાને લઈ સહાય મળવાપાત્ર રહેશે. પપૈયા ઘટકમાં બાગાયતી ખાતાની અન્ય યોજનાઓમાં સહાયનો વિસ્તાર પૂર્ણ થઈ ગયો હોય તેઓને જ આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર રહેશે. જિલ્લાની આત્મા કચેરી દ્વારા સમયાંતરે તૈયાર કરેલા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની યાદી આત્માના એફઆઈજીમાં સમાવિષ્ટ ખેડૂતને જ આ યોજના હેઠળ લાભ મળવાપાત્ર થશે. તો ઉપરોક્ત ત્રણ ઘટક માટે સહાય મેળવવા તારીખ ચૌદ છ બે હજાર ચોવીસથી તારીખ તેર આઠ બે હજાર ચોવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ બાગાયતી સહાય મેળવવા ઈચ્છુક ખેડૂતોને ઓનલાઈન અરજી કરી જરૂરી આધુનિક પુરાવા સાથે અરજી નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી, રૂમ નંબર ત્રણસો દસ, બીજો માળ, બહુમાળી ભવન, ભુજ, કચ્છને મોકલી આપવાની રહેશે. આ અંગે જિલ્લા બાગાયત નિયામકશ્રીએ Chanchal News સાથે વાત કરી હતી.
એમ એસ પરસાણિયા, નાયબ બાગાયત નિયામક, ભુજ. તાજેતરમાં બાગાયત ખાતા દ્વારા ચાલુ વર્ષમાં નવી બાબત તરીકે ત્રણ યોજનાઓ મૂકવામાં આવેલ છે, જેમાં અરજી માટે આઈ ખેડૂત પોર્ટલ તારીખ ચૌદ છથી તેર આઠ સુધી ખુલ્લું મૂકવામાં આવેલ છે. આ ત્રણ યોજનાઓમાં આંબા તથા લીંબુ ફળપાકના જૂના બગીચાઓને નવસર્જન માટેની સહાય, પપૈયા ફળપાક ઉત્પાદકતા વધારવા અંગેનો કાર્યક્રમ અને ત્રીજી યોજના શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા અંગેની યોજના. આ ત્રણ યોજનાઓ પૈકી આપણે પ્રથમ યોજનાની વાત કરીએ તો આંબા તથા લીંબુ ફળપાકના જૂના બગીચાઓને નવસર્જન નવીનીકરણ માટે સહાય.
ખાસ કરીને જે બગીચાઓની ઉંમર પચીસથી ત્રીસ વર્ષ જેટલી થઈ છે તેઓને ઉત્પાદકતા ક્રમશઃ ઘટતી જાય છે. જે ખેડૂત મિત્રો પોતાના બગીચાઓનું નવીનીકરણ કરવા માગતા હોય તેમને રાજ્ય સરકાર તરફથી ચાલીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર અને બે હેક્ટરની મર્યાદામાં આ યોજના અંતર્ગત સહાય મળવાપાત્ર થાય છે. ખાસ નવીનીકરણની અંદર થનાર ખર્ચમાં એંસી હજાર પ્રતિ હેક્ટર ખર્ચને ધ્યાને લેવામાં આવશે, જેમાં ચાલીસ હજાર રૂપિયાનો ખર્ચ મશીનરી, સાધનો અને સર્વિસ પેટેનો ખર્ચ છે. વીસ હજાર રૂપિયાનો ખર્ચ ગેપ ફિલિંગ, એટલે કે કોઈ વચ્ચે નવું ઝાડ વાવેતર કરવાનું થતું હોય તો તે પણ આમાં થઈ શકશે. અને વીસ હજાર રૂપિયાનો ખર્ચ જે છે એ રોગ જીવાત નિયંત્રણ અને પોષણ પૂરું પાડવા માટે થનાર ખાતરના ખર્ચ પેટે આપવામાં આવશે. આમ કુલ એંસી હજાર રૂપિયા પ્રતિ હેક્ટર ખર્ચને ધ્યાને રાખી ખર્ચના પચાસ ટકા મુજબ મહત્તમ ચાલીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટરની મર્યાદામાં આ યોજના અંતર્ગત સહાય છે. હવે બીજી યોજનાની વાત કરીએ તો પપૈયા ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ. આ યોજના અંતર્ગત જે ખેડૂતોને નેશનલ હોર્ટિકલ્ચર મિશન યોજનામાં પોતાની જમીન પૂરેપૂરી સહાયમાં એક વખત લાભ લઈ લીધો હોય તો એ યોજના અંતર્ગત સહાયનો લાભ મળવાપાત્ર રહેતો નથી. પરંતુ આ નવી યોજનામાં પપૈયાની ખેતી કરતા ખેડૂત કે જેઓએ અગાઉ પોતાની પૂરી જમીન ઉપર નેશનલ હોર્ટિકલ્ચર મિશન યોજનામાં લાભ લઈ લીધો હોય તેઓને પંદર હજાર પ્રતિ હેક્ટર દર બે વર્ષે એક વખત એ રીતે આ યોજના અંતર્ગત લાભ મેળવી શકાય છે. અને ત્રીજી યોજના કે જે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન, તો જે ખેડૂત મિત્રો શાકભાજીની ખેતી જે પ્રાકૃતિક રીતે કરે છે તેઓને સહાયરૂપ થઈ શકાય તેવા આશયથી પ્રાકૃતિક કૃષિ માટે વપરાતા બિયારણો તેમજ પ્રાકૃતિક ઇનપુટ્સના ખર્ચને ધ્યાને લઈ વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર એ રીતે મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં શાકભાજીની પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને સહાયનો લાભ મળવાપાત્ર થાય છે. અત્રેથી દરેક કચ્છના ખેડૂત મિત્રોને અનુરોધ કરવામાં આવે છે કે આપ જો આ યોજનાનો લાભ મેળવવા માગતા હોય તો પોર્ટલ પર અરજી કરી અરજીની પ્રિન્ટ તેમજ સાત બાર આઠ આધાર કાર્ડ, કેન્સલ ચેકની નકલ કચેરીમાં વહેલામાં વહેલી તકે પહોંચતી કરશો, જેથી સહાય અંગેની આગળની કાર્યવાહી હાથ ધરી શકાય.